મારો છોકરો ભણવા જઈશ. હમણાં પહેલાં મમ્મી ગોજી એમ કે મમ્મી પપ્પા ક્યારે આવી? બધાના પપ્પા એ કે મૂકવા આવે, લેવા આવે, બધા લઈ જાય. મારા પપ્પા ક્યારે આવે? તમે તો ખોટું જ બોલો છો.
સરકાર અમને ગરીબ માણસને મદદ કરો, નહીં તો અમને કોણ મદદ કરે? અમને ગરીબ માણસને મદદ કરવી પડે.
અમારી એટલી વિનંતી છે કે જેમ બને અમારા માણસોને છોડાવી લાગતા. અમે આખા દુઃખી પાણીના ગયા, ત્યારના કોઈ મોટું જોયું નથી અમારા.
મારું કહેવાનું છે કે આ દેશે જ્યારે આટલા છોયરા 500ને, તો આપણે 82 જણા આજે પણ પાકિસ્તાનના પોરબંદર ગુજરાતની જેલમાં સબળે છે. એ લોકો એમ કહે છે કે એક હાથે લઈને એક હાથે, એ તો નિયમ છે ને દુનિયાનો.
વેદના અને પીડા શબ્દોમાં બયાં કરવી જ્યારે મુશ્કેલ બને ત્યારે આંખોના આંસુ બધું કહેવા લાગે છે. પરંતુ આ મહિલાઓની આંખો વર્ષોથી આંસુ સાથે રાહ જોઈ રહી છે. કાલે તેમનો દીકરો આવશે, કાલે તેમનો પતિ આવશે, કાલે તેમનો બાપ આવશે કે કાલે તેમનો ભાઈ આવશે. છતાં આ સપનાને આખરે આંસુની ધાર ધોઈ નાખે છે. કુલ 217 પરિવારોના સપના આ જ રીતે રોજ આંખોમાંથી વહેતી આંસુની ધારમાં ધોવાતા રહે છે અને મદદ માટે બિચારા જેવી સ્થિતિમાં પરિવારો સરકાર તરફ મીટ માંડીને બેઠા રહે છે. પણ આવું કેમ? કોણ છે આ મહિલાઓ અને કેમ તેના માટે આપણે કંઈ નથી કરી શકતા? એ સવાલ આપને થયો જ હશે અને થવો પણ જોઈએ, જો આપણી અંદર સહેજ પણ માનવ જેવું તત્વ જીવતું હોય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સેંકડો કિલોમીટર દૂર ગીર સોમનાથ, દીવ દમણ અને પોરબંદરથી આજે કેટલીક મહિલાઓ અને સામાજિક કાર્યકરો અમદાવાદ આવ્યા હતા. અમદાવાદ આવીને પોંક મૂકીને રડતી આ મહિલાઓ સાગર ખેડુ એટલે કે માછીમારોના પરિવારોમાંથી આવે છે. તેઓની આંખો રાહ જોઈને બેઠી છે કે પાકિસ્તાનની જેલમાં કેદ તેમના પરિવારના સભ્યોને સરકાર છોડાવવા માટે પ્રયાસ કરશે. પણ બંને દેશના રાજકારણની દિશાએ બંને દેશના માછીમાર પરિવારોની કેવી દશા બગાડી છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે.
મારી 6 મહિનાની બેબી હતી ત્યારના મારા વર પકડાઈ ગયા છે. અત્યારે મારા ઘરમાં કોઈ કામવાળું નથી. હું એકલી કેમ ગુજારા કરું મને ખબર પડે. મારા ઘરમાં હું એકલી ક્યાં છે? મારું નાનું બેબી મૂકીને મારો છોકરો ભણવા જઈશ. હમણાં પહેલાં મમ્મી ગોજી એમ કે મમ્મી પપ્પા ક્યારે આવી? બધાના પપ્પા એ કે મૂકવા આવે, લેવા આવે, બધા લઈ જાય. મારા પપ્પા ક્યારે આવે? તમે તો ખોટું જ બોલો છો મમ્મી કે પપ્પા આવતા જ નથી કે. તો અત્યારે એ બચ્ચાને હું જવાબ દેવો મારે?
બાળકોને બાપ કાલે આવશે, કાલે આવશે એવું કહીને અંદરથી અંદરથી રડતી માછીમારની પત્ની જેવી જ સ્થિતિ કંઈક એ માતાની પણ હતી, જે પત્રકારો સામે રડતા રડતા મોદી સરકાર અને વિદેશ મંત્રીને વિનંતી કરતા જોવા મળી કે શક્ય એટલા વહેલા કાર્યવાહી કરો, મારા દીકરાને પોતાના પુત્રનો અને પૌત્રએ તેના બાપનો ચહેરો પેદા થયો ત્યારથી નથી જોયો.
અમારી એટલી વિનંતી છે કે જેમ બને અમારા માણસોને સોરાવી લાગતો. અમે આખા દુખી પાણીના ગયા ત્યારના કોઈ મોટું જોયું નથી. અમારા દીકરાને લગ્ન કર્યા પછી કે ઘર સંસાર માંડ્યો નથી ને આ દીકરાનું મોઢું પણ નથી જોયું કે બાપનું મોઢું દીકરા જોયું નથી કે દીકરા મોઢું જોયું. એવા ઘણા ભાઈ છે ને અમારા ભાઈ તકલીફમાં છે.
માછીમારી કરી પરિવારનો નિભાવ કરતા ભટકતા રહેતા માછીમારોની દારૂણ સ્થિતિ તેમને ક્યારે પાકિસ્તાનની જેલમાં પહોંચાડી દેશે તેનો તેમને ખ્યાલ પણ નથી રહેતો. એવામાં ગરીબો રડવા અને મદદની ગુહાર લગાવવા સિવાય બીજું કરી પણ શું શકે? માટે જ કદાચ તેમણે આજે કહ્યું હશે કે અમે ગરીબો છીએ, અમારા દીકરાઓ દાણચોરી કે હથિયારની તસ્કરી નથી કરતા, સરકાર પેટનો ખાડો પૂરવા માટે અમારા દીકરા માછીમારી કરે છે.
સરકાર અમને ગરીબ માણસને મદદ કરો નહીં તો અમને કોણ મદદ કરે? અમને ગરીબ માણસને મદદ કરવી પડે. નરેન્દ્ર મોદી પણ છે તો એને પણ અમને મદદ કરવી પડે. અમારા દીકરાઓના અમારા પૈસા કે કંઈ જોતા નહીં, પણ અમારા માસી લોકોને છોડાવો તો એ તો મચ્છી મારવા ગયા. અમારા કંઈ ડાન્સ ચોરી નહીં કે અમારા કંઈ શરત લાવ્યા નહીં કે અમારા કંઈ હથિયાર ભરીને લાવ્યા નહીં. એ તો દરિયા સાગર છે, દરિયો બંધ થાય તો અમે બધા ભૂખે મરીએ. અમારી કંઈ નોકરી નહીં, અમારી 100 રૂપિયા 200 રૂપિયા નોકરી, અમે 500 ખાવાવાળા હોય તો અમે ક્યાંથી પૂરું કરીએ?
વર્ષોથી માછીમારો અને તેમના પરિવારના કલ્યાણ માટે પ્રયત્નશીલ જીવન જુંગી આજે આ પરિવારોને અમદાવાદ પત્રકારો સમક્ષ લાવી સરકાર સુધી વેદના પહોંચાડવાના પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. કદાચ જીવન જુંગીને લાગ્યું હશે કે માધ્યમોથી સરકારનો આત્મા જાગે અને પરિવારોની વેદના અને તેમના આંસુ જોઈ સરકારનો આત્મા જાગે અને કંઈક કાર્યવાહી કરે. જીવન જુંગીએ કહ્યું કે પાકિસ્તાન અને ભારતના માછીમારો બંને તરફની જેલમાં સબડી રહ્યા છે. આ માત્ર ભારતની કે માત્ર પાકિસ્તાન તરફેની વાત નથી, બંને તરફના માછીમારો પીડાઈ રહ્યા છે, જેલમાં કેદ છે. પહેલાં યુપીએ વખત ભારત પાકિસ્તાન માછીમારો માટે જ્યુડિશિયલ કમિટી હતી, જેમાં બંને તરફના જજ બેસતા અને સમીક્ષા કરતા, પણ 2014 બાદ તેનું નામો નિશાન નથી રહેવા દીધું અને હવે ભારત સરકારે તો જવાબ પણ આપવાના બંધ કરી દીધા છે.
સરકાર ગંભીર નથી. 2014 પછી મેં કીધું કે હું વર્ષો ત્યાં 2001થી દિલ્હીમાં ને બધામાં રજૂઆત કરું છું, લોકો માટે જઉં, પણ જેટલી ગંભીર નથી થતી સરકાર, એ આ એક જ સરકાર. આની પહેલાં સરકાર હતી બધી ગંભીર થતી, અવારનવાર જતા અમારી સાથે જતીનભાઈ અમે લોકો અવારનવાર જતા મળતા અને અમને એનો રિઝલ્ટ આવતો, એનો એ જવાબ આવતો. પણ આને તો પત્ર લખે એનો જવાબ નથી આવતો કે એને શું કર્યું. અમે અત્યારે માછીમાર એટલા પકડાયેલા છે, એટલે બધું પકડાયેલું, શું કર્યું એનો જવાબ નહીં. વર્ષો પહેલાં જ્યારે યુપીએ સરકાર હતી ત્યારે જ્યુડિશી કમિટી હતી. જ્યુડિશી કમિટી બંને દેશના એક્સિસ જજીસ અને મળતા અને દર વર્ષે દિલ્હી અથવા ઇસ્લામાબાદમાં મિટિંગ થતી અમારે 2-3 મહિને. એ 2003-4-14માં જ્યારે નરેન્દ્રભાઈ મોદી આવ્યા ત્યારે જ્યુડિશી કમિટીની રચના જ નહીં, એને કેન્સલ કરી નાખીને અત્યાર સુધીમાં એની રચના થઈ નથી. આ જ્યુડિશી કમિટી હતી તો એનાથી અમારા માછીમારોને, બીજા દેશના માછીમારોને સમસ્યાને, પરિવારોને એનો રિપોર્ટ આપતા ને મળતા. પણ આ જ્યુડિશી કમિટી બંધ કરી. 2013માં છેલ્લે મિટિંગ દિલ્હીની અંદર થઈ હતી, એ પછી મિટિંગ નથી થઈ. અમારી અવારનવાર સરકારને રજૂઆત છે કે ભાઈ ફરી અમારી જ્યુડિશી કમિટી ચાલુ કરો, જેનાથી અમારા માછીમારો, પાકિસ્તાનના માછીમારો અને ભારતના માછીમારોને તેની બોટોની શું સમસ્યા છે જે છે એ સિવાય દેશના વિવિધ જે સરહદ ક્રોસ કરીને ભૂલે ચૂકે ચાલી જાય છે બંને દેશમાં, ભારત અને પાકિસ્તાનમાં, એ લોકોને તાત્કાલિક છોડાવવાનો પ્રયત્ન થાય. અમે લોકો જ્યારે વિદેશમાં ત્યાં શંકરસિંહજી અને મહિરા હતા ત્યારે બહેનોને ભાઈઓ અમે બધા હતા. એ પછી બિલાવલ ભુટ્ટો સાહેબ જ્યારે ગોવામાં સિમેન્ટ કરવા આવ્યા એ પછી 600 જણને છોડવાની ડિક્લેર કર્યું. 600 જણને છોડવાનું ડિક્લેર કર્યું, એમાંથી 500 જેટલા લગભગ આવ્યા, 100 જેટલા ત્યારે નહીં આવ્યા. અત્યારે 217 જણ અત્યારે છે. એની લગભગ બધાની સજાઓ તો પૂરી થઈ ગઈ એમ છે. હમણાં ગયા વર્ષે જે 2024માં 12-13 લોકો પકડાણા છે, એ જ બાકી છે, એની જ બાકી છે. મારું કહેવાનું છે કે આ દેશે જ્યારે એટલા છોયરા 500ને, તો આપણે 82 જણા આજે પણ પાકિસ્તાનના પોરબંદર ગુજરાતની જેલમાં સબળે છે. એ લોકો એમ કહે છે કે એક હાથે લઈને એક હાથે, એ તો નિયમ છે ને દુનિયાનો. તમે એક બાજુ છોડો, 500 આપણા છોડતા હોય તો આપણા એને 82 તો છોડી દેવા જોઈએ ને.
આમ જીવન જુંગીએ કહ્યું એ પ્રકારે સરકારે વેદના અને પીડા સમજી માછીમારોના મુદ્દે ગંભીરતા બતાવવી પડશે, કારણ કે આ જ ગરીબ માછીમારો છે જે જેલમાં સબડી રહ્યા છે, જેનો પરિવાર સતત રડી રહ્યો છે અને રોકપકડની વચ્ચે મહિલાઓ અને નાના ભૂલકાઓ પણ મજૂરી જેવા કામ કરવા માટે મજબૂર બન્યા છે, કારણ કે પરિવારના કમાનારા સદસ્યો તો પાકિસ્તાનની જેલમાં કેદ છે, ત્યાં તેઓ સબડી રહ્યા છે. અહીંયા પરિવાર પર દુઃખનો પહાડ છે, માટે તેઓ સબડી રહ્યા છે. આંખો રાહ જોઈને બેઠી છે કે આ ગરીબ માછીમારો જે 40% વિદેશી હુંડિયામણ રડી અને આ દેશને આપે છે, તો આ માછીમારીનો વ્યવસાય કરતા કરતા પાકિસ્તાનની જેલમાં પહોંચેલા માછીમારો ક્યારે છૂટે છે, ક્યારે પરત આવે છે, ક્યારે ભારતમાં આવી પોતાના બાળકોને, પોતાની માતાને, પોતાની પત્નીને, પોતાની બહેનને જુએ છે અને ક્યારે આ આંસુની ધાર અટકે છે અને ધોવાતા સપના અટકે છે.
એ જોવું રહ્યું. આશા રાખીએ કે સરકાર આ અહેવાલને જોઈને કદાચ અંદરના આત્માને જગાડી કહેશે કે આપણે પણ માણસ છીએ, માછીમાર પણ માણસ છે, ચાલો છોડાવીએ એ માછીમારોને અને મુક્તિ અપાવીએ એ પરિવારોને જેમાં રોજ આંસુની ધારથી સપના ધોવાઈ રહ્યા છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.